તમે વિડીયોમાં, ઘણા વિડીયોમાં જોયું હશે, આપણા ખેતરની બાજુમાંથી બની રહી છે એક સંચા મશીનનું કારખાનું. તો આપણે આવી ગયા છે ચોથા માળ પર. ચોથા માળનો વ્યૂ સારામાં સારો આવી જાય, લાગે એવું કે ઉત્તરાયણ પર આપણે પતંગ ચગાવવા આવ્યા ને તો મજા આવી જાય, એટલું ઊંચું ઊંચું લાગે. અને આપણે અહીંથી પણ આ પતંગ ચગાવવાની મજા કેમ ના આવે, કારણ કે આગળ પછી કોઈ રહેવાવાળું છે નહીં, એટલે મજા ના આવે. હાલો જલ્દી જોડાવો ફટાફટ ચોથા માળેથી લાઈવમાં. કોણ જોડાય છે ફટાફટ જોડાવો. એક જણ welcome, કોણ આવી ગયું? પછી તમને દેખાડું ચોથા માળથી અમારે ખેતર કેવું દેખાય છે. મુસ બુસ તો અહીં ચડાવેલું આમ મસ્ત હારી. બે જણ welcome છે. કોણ કોણ આવ્યું ને ક્યાંથી ને આવ્યું જણાવો જલ્દી ફટાફટ. એ નવીન, જો અમે નવીન દેખાય. હા આવી જા, હા પતંગ ચગાવે એવું જબરું આ રીતનું છે. અલ્પેશ કુંવરિયા લાઈક સાથે જય માતાજી ઘરેથી. હા welcome, આવી જાઓ ઘરેથી. જો એટલે આપણા ચોથા માળથી કેવું દેખાય છે. પતંગ ચગાવવા માટેનો એકદમ બેસ્ટ બેસ્ટ ઉપાય અને મસ્ત સારું. પણ એક ખાસિયત છે કે કારણ કે આ સાઈડમાં કોઈ પતંગ ચગાવવા વાળા મળે નહીં, એટલે આપણે પતંગ ચગાવવાની મજા ના આવે. બાકી આ અહીંયા જો ત્રીજા માળે ચોથા માળે એની માણે દેખાય ને, ખાલી હવા છોડવાની આવે એવી પતંગ તો ચગે ને. જય માતાજી, કેવી છે ભાઈ? બસ મજા છે વરી. જીવનભાઈ યાર તમે ઘડી ઘડી વાર પૂછો, આઈ એમ દેવી પૂજક અને હિન્દુ, ગુજરાતી હિન્દુ છે. અલ્પેશ છે. જો આ રીતની છે આપણી વાડી ને જો પતંગ ચગાવવાનું મન તો આ આખું જો લોકેશન જબરજસ્ત છે. આમ જો આ મોટું જબરજસ્ત લાંબુ, એની મારા 100 ફૂટની જગ્યા લાંબી, અને આવી ફૂલ 100 ફૂટની જગ્યામાં આમ જો કેવી મજા આવે પતંગ ચગાવવાનું. 14 જાન્યુઆરી આવે એટલે પતંગ ચગાવવા આપણે અહીંયા આવું, પણ ચગાવીને બેસી રહેવાનું થાય, કઈ પેચ લડાવવાનું ના પડે. કારણ કે જો આ સાઈડનો ઇલાકો આખો બધો ખાલી છે, હજી આંકા બિલ્ડિંગ નથી એટલે મેળ ના આવે. એટલે જો પાણી ભર્યું છે બધું ઉપર, ઉપરથી આપણી વાડી મસ્ત સારી આવી દેખાય છે. જો ચોરો મોટાની બિલ્ડિંગ જ બિલ્ડિંગ દેખાય અને ઉપર પાણી ભર્યું છે. અલ્પેશ આપણે તો પતંગ ચગાવવા આવશું ત્યાં, આ તે આવી જાજે. સારું ભાઈ, રિપ્લાય કર્યા ગમે ટાઈમ આવે જોયું કે નહીં એટલા માટે એ વાંધો નહીં, રિપ્લાય આપવાની ભાઈ ચોક્કસ યાર. તમે ત્યાર મારા ભગવાન કહેવાય, મારા તો યાર બધા મારા સબસ્ક્રાઈબર છે તો ભગવાન કહેવાય, કારણ કે તમે બધા જોવા, હું તમારા વિડીયો જોઉં, તમે અમારા વિડીયો જોવો, તો આપણે એકબીજાનો સપોર્ટ મળે અને જોવા મળે. જો અમારે પતંગ ચગાવવા માટે એક એક્સ્ટ્રા ફેમિલી આવી ગઈ છે અને મેં તેડાવી લીધો છે અને બોલાવી લીધો છે. જો
ઉપર ચડી ચડીને ટાંગા દુખી ગયા,
જો બસ ગોટાળામાં આવે ને.
આમ આમ ગોટાળા મરાયા.
એટલે મેઠું
તો નવા બધા આવ્યો હોય તો મારી ચેનલમાં, ચેનલને પહેલાં તમને એક જ હું તો કહેવું છું કે આપણે પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા માટે welcome છે. તમારા માટે કંઈક નવા નવા બ્લોગ અને કંઈક નવું દેખાડીશ. હવે નવું હો મારે તો ખેતીવાડીનું હોય તો આપણે ખેતીવાડીનું જ દેખાડીએ છીએ. આ રીતનું છે, મજા આવે મને તો આજે ઉપર. તમે ક્યાંથી છો? અમે દ્વારકાથી છીએ ભાઈ. અમે સુરતથી. હા, સુરત ડિંડોલીથી. અમે સુરત ડિંડોલી જો કરાવડા તલાવની બાજુમાં અમારે જો મસ્ત સારી વાડી છે, શાકભાજી કરીએ છીએ.
આ બાજુ જતીન દાદા નું વળે હો.
હોય યાર, આ બધી જતીન દાદાનો વડ છે, જબરજસ્ત મોટો વડ છે. દ્વારકાથી છો એટલે બરોબર મજા આવે. દ્વારકા વાળા તો ઘણા બધા આપણે યુટ્યુબર છે. બાકી સૌરાષ્ટ્રમાં તો જમાઈ લીધું યુટ્યુબર તો બધા આપણે ગુજરાતી એટલે મોજ કરાવે. બસ આ બધાને આપણે ગુજરાતીને બૂમ પડાવી દેવાની છે કે ભાઈ છે અમારામાં, કે એમને તો નથી કે અમે ખાલી ખેતીવાડી જ કરીએ, અમે બધું જ કરી શકીએ, યુટ્યુબમાં પણ આવી શકીએ, યુટ્યુબમાં પણ બૂમ પડાવી દઈએ એવું છે. આપણે તો બધા એટલા બધા જણ જોઈ રહ્યા છે, 71 જણ, તો બધાને welcome છે ભાઈ. આપણી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, એટલું કામ કરજો, મજા આવશે તમને. હું બનાવીશ, તમને મજા આવે એવા વિડીયો બનાવતો રહીશ. લાઈવ કરીએ એટલે આ રોજ આ એક તો આમ સારી અપડેટ છે કે રોજ લાઈવ કરો તો નવા નવા મિત્રો સાથે આપણે કનેક્ટિંગ રહીએ અને કોઈકને આપણે કહી શકીએ લાઈવ દ્વારા કે ભાઈ અમારી ચેનલ આવી છે તેમ છે, અને આપણે વિડીયો આપણે નાખીએ કે તો જોવે, કોઈને પસંદ આવે તો. આપણે કોઈને જબરજસ્તી કરતા નહીં, તમને પસંદ આવે તો. આપણે એકદમ દેશીમાં હે, દેશી માણસ છે અને સુરતમાં રહીએ છે. મારું ગામ આસોટ છે, લક્ષ્મણ ખૂટી વળગને ગામના આસોટ. હા ભાઈ, લક્ષ્મણ ખૂટીને આપણે મોટા મોટા યુટ્યુબર છે, એમને તો સારી રીતે ઓળખીએ છીએ આપણે. મારે પ્રેરણા વધારે અમારા સવજીભાઈ બોટાદવાળા છે ને, એમને જોઈને જ મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને મજા આવે આપણા વિડીયોમાં. એક વર્ષ થઈ ગયું પણ હજી અર્નિંગ વર્નિંગ કંઈ ચાલુ નથી થઈ, પણ આમ અત્યારે નવા નવા ફ્રેન્ડ મળે અને દોસ્તારો મળી જાય એટલે મજા આવે. બાકી જો એક આપણે પૈસાની બાબતથી તો આપણે નથી કર્યું, કારણ કે આવે તો ના નહીં પાડો ને, એ ખોટી વાત પડે. આવે તો પૈસા ના નહીં પાડો ને, પણ કે આપણા યાદગીરી એક આમ આપણી યાદગાર યુટ્યુબમાં રે, હંગરાઈ મળે કે ક્યારે પણ આપણે જોવા ને તો આપણો જે આપણે પહેલાં કેવી જગ્યા પર રહેતા હતા ને શું હતું એ બધું જોવા મળે એટલે સારું લાગે.
ના પડે.
આ રીતનું છે. આપણે પૈસા તો હવે આવે તો ખેંચી લેવાનું, શું કામ આવી મહેનત કરીને પૈસા નહીં લેવાના એવું થોડો. તો હાલો તમને પાછળ દેખાડો અમારે જો કરાડવા ગામની તલાવ, સરસ મજાની તલાવ એવી છે,
માછલી.
સરસ મજાની તલાવ ને આ છે અમારે જો સુરતનો ભાઈ આવો ઇલાકો છે.
એટલે ઓલો છેડે હેઠળ પોકી ગયો.
ઘરે તો દેખાવો છો તમે, ઘરેથી દેખાવો છો ને, બસ તારે ઘરેથી દેખાવો તો સારું. અમારા ભત્રીજો અલ્પેશ ઘરેથી જોવે છે વિડીયો. તો અલ્પેશ સામે શું દેખાય છે?
ફોલ્ડ યાર.
જતીન દાદાનો વડ.
આ રીતની અમારે સરસ મજાની તલાવ ને અત્યારે સુરત ડિંડોલીમાં ધમધમાટ બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે. આમ સારામાં સારું કામ ચાલી રહ્યું છે. જો બધું બિલ્ડિંગમાં જ્યાં જુઓ ત્યાં બિલ્ડિંગ જ બિલ્ડિંગ તમને જોવા મળે. અહીંયા છે સામે લોટસ બિલ્ડિંગ, બહુ મોટી મોટી પ્રાઇસ હોય છે પણ ચાલે. અને આ છે કરાડવા ગામ બાજુમાં. અમે પણ પતંગ ચગાવવા આવવાના છે. આવો આવો, welcome.
એટલે અહીંયા આપડા આપડા લડવું,
પ્રતાપ બોલાવે છે, આવી જા પ્રતાપ, ઉપર આવી જાય એટલે રમવા જોવા માટે.
આપડા આપડા બાજુ પડશે રૂ.
જો અલ્પેશ છે પતંગ ચગાવે એવું છે, આ બાજુ આવી જા. હે આપણા દર્શકોને જણાય ને પતંગ ચગાવે એવું છે લોકેશન છે.
લોકેશન સારું હે પણ આપડે આપડે જ બાજુ પડે ને બીજું કોઈ દેખાતું નહીં, ક્ષેત્ર વાળા.
ખેતર વાળા હે સવજીભાઈ, ભીમસી મામા, આહિર મહેશ મામા આહિરની સ્ટોરી વિડીયો બનાવે છે. હા ભાઈ, મસ્ત વિડીયો બનાવે છે જીવનભાઈ. આવી રીતે આપણે બધા એકબીજાના સપોર્ટની જરૂર છે. આપણે વિડીયો બનાવવા જોતા રહેવાનું, એકબીજાને અને એકબીજાને સપોર્ટ કરતું રહેવાનું સારું છે.
હા, આમ પતંગ લૂંટવા માટે સારો હે.
એકબીજાને આપણે કનેક્ટિંગ રહીએ એટલે સારું છે. બાકીને આપણે ઉત્તરાયણના દિવસે અહીંયા એટલી બધી અમારે પતંગ આવે છે ને કે અમારે ખાલી આ વાડીમાંથી ખાલી પતંગ વણવાની જ આવે. વણીએ ને તો 1000 2000 પતંગ એમ જ વણી જાય એટલી બધી, કારણ કે આ બધી સોસાયટી હોય ત્યાંથી પતંગો સીધી આપણા ખેતરમાં જ આવે ને ખેતરમાં આવીને પછી પતંગો ભેગી કરીને સગાવા જ મળવાની. અમારા ખેતરમાં તમને ઉત્તરાયણના દિવસે દેખાઈશ કે જ્યાં જુઓ ત્યાં દોરા જ દોરા મળશે, કારણ કે અમારા ખેતરમાં નકરા દોરા જ પડ્યા હોય. ક્યાં પતંગ તોડી દોરો ત્યાં જ ફેંકીને બધા જ નાહી જાય, એટલે આવી જ થાય. બાકી મજા આવે ઉત્તરાયણ કરવાની. એમાં <laughs> પતંગ ચગાવવા અમારા લલ્લુ કાકાની વાડીમાં મળો, કારણ કે એમ મજા આવે.
પતંગ ચગાવવા લલુ દાદાની વાડીમાં મળો.
નવીન પાણીમાં છબછબિયા મારો, હે પાણીમાં છબછબિયા જ મારે.
સોસાયટી
હાલા ઉપર પાણી ચાલે છે, જો ટેરેસ પર પાણી ચાલે, બંધ થઈ ગયું અત્યારે.
બંધ થઈ ગયું, મોટર ખેંચી લીધું પાણી અડધું.
પાણી ખેંચી લીધું, અધરના કલાક ટોટી બધું પાણી ખેંચાતું જ છે. અધર કલાક ટોટી નકર બધું ખાલી થઈ જાય ઓલામનું.
બોલો, જન બંધ કરી આયા.
તો હાલો હવે બધા તમે બધા મિત્રો બધા જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હજી એક વાર કહું છું, તમે કોઈ પણ ન અમારી ચેનલમાં જોડાયા પહેલાં ચેનલમાં જઈને મારા વિડીયો જોવો, પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધારે વિડીયો પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે જો આજે ઘરે હતી અત્યાર સુધી મેં કંઈ વિડીયો બનાવ્યો જ નથી, પણ અત્યારે વિચાર્યું કે હાલો આપણે ભીમભાઈ બેવ સુરતમાં રહીએ છીએ, મૂળ અમારી બાજુના.
હજુ આ એક બીજો વિડીયો બનાવવા જવાનો.
હા રહેતા હશે ભાઈ સુરતમાં ઘણા બધા આપણે યુટ્યુબર, પણ આપણે સુરત કરતા તો મારે હું સુરતના યુટ્યુબરને કરતા મને સૌરાષ્ટ્રના યુટ્યુબર બહુ ગમે. બાકી બહુ બધા ઘણા બધા આગળ જતા રહે યુટ્યુબર, બહુ મજા આવે એમ આપણને ગર્વ થાય કે ના ભાઈ સૌરાષ્ટ્રના આપણે છે બધા અને જુએ છે. બગીચામાં આવ્યા છો ફરવા? ના લે ભાઈ બગીચો થોડો ભાઈ, કશું બગીચો નહીં, આ ખેતર આપણે ટેરેસમાં ફરીએ, ઉપર નમકની ખેતી કરીએ.
પર મેથું પક્યો છે.
જો હાય ગોપાલ, જય માતાજી, રામ રામ. આવી ગયા છે અમે જો તમારા માટે ગોપાલ, જો તમારા માટે જો નવું એક ધાબુ મેં બંધાવડાવ્યું છે, આવી જાજો અહીં પતંગ ચગાવવા. જો હા જો આપણે આવી જવાનું હોય બધાને પતંગ ચગાવવા.
કોણ આવ્યું?
કેવલ ઠાકોર અમારા ગામથી આવી ગયા છે, welcome ભાઈ, જય માતાજી.
આ જો.
હથોડી પડી છે, હથોડી સપી ગઈ, હથોડી પડી જાય.
હે નવીન ગોપાલ ફુવાન કે આ પતંગ ચગાવવાનો કેવો ઇલાકો હે ભાઈ? આ તમારા માટે લોકેશન કેવું સામે જતો રહે, હાથ મારીને બતા ને તો દોડા બોડા અડેવા હે.
હા, બહુ મસ્ત ઇલાકો હે, ઇલાકો દોડે છે નહીં હાથે. મજા આવશે પતંગ ચગાવવાની. બસ ખાલી એટલું ધ્યાન રાખવાનું કે ખેંચતા ખેંચતા હેઠળ ના થાય છે.
નકર ચોથા મારે નીચે પડી જવાય.
હા, અને તમારા માટે સ્પેશિયલ મરચું રોટલો લાવવામાં આવશે ઉત્તરાયણના દિવસે.
હવે આપડા કે ઘરે કેવલ ઠાકોર, કેવલભાઈ તમે કોના દીકરાઓ છો? આમ આપણે પૂરી સરનામું આપણે તમ તાર કઈ વાંધો નહીં, આપણા ચેનલમાં કહેજો ને. અત્યારે લાઈવમાં નથી જવાનું, પછી આપણે કોણ છો દે ભાવિનભાઈને તમે કેવી રીતે ઓળખો એમ? આ રીતનું છે આપણે. જો આપણા ગામવાળાને મોજ આવશે. આવો મોજ તો આવવાની જ છે. મારા કાકા છે. Okay okay. ભાવિનભાઈનો નંબર છે મારી પાસે. ભાવિનભાઈ આપણને સારી રીતે ઓળખે. અને હવે કંઈક બ્લોગિંગ બનાવો આપણા ગામનું નામ ઊંચું લાવવા માટે. હું તો બધા ઘણા બધા આપણા ગામના છોકરાને કહીને આવ્યો છે કે ભાઈ બધા ચેનલ બનાવો, બધે આખી દુનિયા આગળ જાય ને આપણે કેમ પાછળ રહીએ, એટલે આપણે ચેનલ બનાવવાની જ છે. સગા કાકા થાય. હા હા, વાંધો નહીં. ભાવિનભાઈને આપણે સારી રીતે ઓળખીએ એમને, અમને પણ ભાવિનભાઈ સારી રીતે જ ઓળખે એમ. તો હાલો હવે બધા જોડાયા બધા તમારો ખૂબ ખૂબ આભાર. આવી રીતના જોડાતા રહેજો. હવા બહુ છે એટલે બાલ બાલ ઉડી જાય. રામભાઈ કે બ્લોગ, રામભાઈ આવી ગયા છે હવે લાઈવમાં
વાવાઝોડાની ભૂલા ગઈ હે આ એવું.
જામજોધપુર થી ને નહીં જુનાગઢની બાજુમાં છે રામભાઈ કે બ્લોગ. એમના પણ હવે લાઈવ જોડાયા છે. આપણે જઈએ ઘણી વાર એમના હારે પણ મજા કરીએ. અને આ રીતની છે આપણી વાડી. ચલો તમને એક વાત ફરી આવડી વાડી દેખાડું તમને. આ જ્યાં સુધી લીલું લીલું દેખાય ને ત્યાં સુધી ખાલી પાલક જ છે. બસ પાલકની ખેતી આપણે વધારે કરીએ, પાલકમાં મજા આવે. પાલકથી ખૂન વધે છે એટલે ખૂન વધારવાનું જ કામ કરીએ આપણે. મચ્છરા ખૂન આપણું પિયા કરે પણ મચ્છર નથી એટલે પાલકથી અમારે ખૂન વધારવા માટે આપણે પાલક વાવીએ.
સરિયા ખાલી ભાવશે ને થોડા.
<laughs> અને આ સાઈડે આ બધો અલગ અલગ માલ વાવેલો છે, મેથી ને પાલક ને એવું બધું.
મેથી હેરી.
આ આખું લોકેશન અમારે ડિંડોલી એરિયાનું પડે. બાકી જબરજસ્ત મસ્ત એરિયામાં રહીએ છે આવા. તમે અમે કહેતા નવું અપડેટ આવે એટલે લાઈવ બધું સુધારવાનું છે. નવા અપડેટમાં શું છે કે આપણે ચેનલ આ સબસ્ક્રાઈબર વધારે આવે. મેં એવું સાંભળ્યું, મેં કાલ જોયું, લાઈવ કાલ કર્યું પછી મારા 10-15 સબસ્ક્રાઈબર વધી ગયા છે. આ જોઈએ વળી વધી જાય તો આ સબસ્ક્રાઈબર એટલે ખાસ કંઈ કામના નહીં, કેમ કે આ સબસ્ક્રાઈબર શોર્ટ વિડીયોમાં અથવા એટલે શોર્ટ્સની ગેમ આવે.
ખાલી શોર્ટની જેમ જ આવીને જતા રહે, એટલે એટલો ખાસ નહીં, પણ આપણે સબસ્ક્રાઈબર તો વધ્યા કરે એમ લાગે. બસ એક સબસ્ક્રાઈબ માટે કંઈ જ જરૂર નથી.
સમય માટે આવે.
આપણે મેન છે કે આપણા ફૂલ વોચ વિડીયો જોતા હોય ને એવા સબસ્ક્રાઈબર હોય ને તો જ કામ આવે. બાકી ડોકિયા ઘટીને જાય ને એવા સબસ્ક્રાઈબરને તો દૂરથી સલામ. કેમ કે કંઈ જ ફાયદો નહીં, આપણે ખાલી આપણે દેખાય કે ભાઈ સબસ્ક્રાઈબર. અત્યારે જો મારે 2000 સબસ્ક્રાઈબર છે, પણ મારે અત્યારે એટલું ડાઉન ચાલે છે કે લોંગ વિડીયોમાં ઓછા જ વ્યૂઝ આવે, એટલે ચલવી નાખવાનું હોય તો હજી આગળ ઘણી બધી મહેનત કરવાની છે ને આપણે આગળ જવાય અને ભગવાન કંઈ પહોંચાડે તો આપણે આગળ જઈશું, નહીં તો આપણે એક જાતની મારી યાદગીરી તો રહેશે, એટલે ખૂબ મજા આવે.
આ બાજુ દેખાડો પાછું. હે મામા, આ બાજુ તમારી દેખાડો.
હા હા હા, વડવારામાં હજી દેખાડું તમને. જો આ બાજુ પણ અમારે ઘણું બધું કામ ચાલુ જ ચાલુ છે,
બધું દેખાશે અહીં.
પણ આ સાઈડ યાર વાદળછાયું વધારે દેખાય અમારે. તમારે મિત્રો વાદળછાયું કેવું છે? અમારે ત્યાં તો થોડુંક વાદળછાયું છે. જય માતાજી ભાઈ જીવનભાઈ, જય માતાજી જીવનભાઈ. તમારા કોઈ સબસ્ક્રાઈબર આવ્યા છે? રાજકુંવરિયા શું વાત કરો છો? બસ આવી ને આવી વાતો કરીએ છે.
હા, વિષ્ણુ મામા તો તાહીન ટોકા પાડે છે. હવે ત્યાં ઓલા કન ઢોલા વાળા પાસે બેઠા છો.
ક્યાંથી? આપણે જો આજે અમારે થોડુંક વાતાવરણમાં મતલબ બદલાવ નથી, આ બધું ધુમ્મસના કારણે હોય, આજુબાજુમાં ફેક્ટરી ચાલતી હોય એના કારણે આવું દેખાય. બાકી ના જો આ આપણે પેલું કે પાર્યું છે ને એમાં છે આપણે મેથી, અને ઓલી સાઈડ બધા ધાણા વાવેલા છે, અને પેલા ખેતર છે મારું એકદમ ખાલી જ પડ્યું, ગાડી જાય ને ઓલી સાઈડ ખાલી જ પડી હોય.
આ બાજુ લાલ છે.
આ સાઈડ બિલ્ડિંગનું કામ ચાલે.
હા, એ રહ્યો તમારી સામે જો ઉપર ચડીને ઊભો. હે.
તો હાલો મિત્રો, હવે બધા તમે મારી લાઈવમાં જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ને ફરી એકવાર કહેવું છું કે કોઈ પણ મારી નવી ચેનલમાં આવ્યા હોય એટલે મારી ચેનલમાં આવો, તમને વિડીયો સારા લાગે તો વિડીયોને જુઓ, પછી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો સારા લાગે તો વિડીયો. તો હાલો મળીએ હવે. રામ રામ સીતારામ, જય માતાજી. રંજીતભાઈ જય માતાજી. એક મિનિટ અટકતો નહીં. એ હાર હલો, જય માતાજી. રાખો રાખો મૂકો.